નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 17 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, 2 નંબરનું ડૂમ ખચાખચ ફૂલે ફૂલ ભરાઈ ગયું છે મિત્રો. ત્યારબાદ 3 નંબરના ડૂમમાં પણ માલ ઉતરી રહ્યો છે મિત્રો. 3 નંબરના ડૂમમાં 2 ગાડા ભરેલા છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. અને તેજી મંદીની વાત કરીને મિત્રો, તો બજાર સેમ ટકેલું જ ચાલી રહ્યું છે. હમણાં ઘણા દિવસથી બજાર બહુ લાંબુ વધઘટ થતું નથી મિત્રો. 10 રૂપિયાથી આજુબાજુ વધઘટ લાંબુ થતું નથી. તો રૂબરૂ જઈને જાણીએ એવી કેવા માલના ક્વોલિટી પ્રમાણે બજાર કેવા થાય છે.
55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 1100માં એમ 1100, 1116.
1116 રૂપિયાનો ભાવ થયો છે. 1116 રૂપિયાનો ભાવ થયો છે. જેવીસ મગફળી છે, 1116 રૂપિયાનો ભાવ થયો. વજનવાળો માલ છે. 1136 રૂપિયાનો ભાવ થયો છે. 1136 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ સારો માલ છે, જીવીસ માલ છે. 1136 જીવીસ મગફળી. 1051 રૂપિયાનો થયો છે ભાવ. 1051 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, માલ 1051માં વેચાણો છે. મસ્ત માલ છે. 1051 રૂપિયાનો ભાવ થયો છે.
બોણી મને ઊભું રખાય એનો બદલી.
1126 રૂપિયાનો ભાવ થયો છે. 1126 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ માલ જીવીસ મગફળી છે. 1126 રૂપિયામાં વેચાણી. જીવીસ મગફળી સુપર જીવીસ છે. 1126નો ભાવ થયો. 1131 રૂપિયાનો ભાવ થયો આનો. 1131 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે. 1131 રૂપિયા આ માલ વેચાણો છે. 1100 રૂપિયા પૂરા. 1100 રૂપિયા પૂરા. 1091 રૂપિયાનો ભાવ થયો છે. 1091 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે. 1091. 1016 રૂપિયાનો ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. 1016 રૂપિયામાં વેચાણી છે. પોતરે દોડ જોવા મળી રહી છે. 1016 રૂપિયાનો ભાવ થયો છે આનો.
986 લેખ લીલો 986 બોલતો.
986 રૂપિયાનો ભાવ થયો છે. 986 રૂપિયામાં વેચાણી છે મિત્રો. 39 નંબર મગફળી છે.
હા.
1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ.
બીજું હોય તો હાલ લખી નાખ.
1046 રૂપિયાનો.
એટલે તો.